તમારો મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. આપણા વ્લોગ જોતા એ મજામાં જ રહેવાનું હોય, હું વાંધો નહીં ભાઈ. તો ભાઈ, એટલા દિવસથી આપણો વ્લોગ નહોતો આવતો, એનું કારણ છે, જો અત્યારે હજી આપણે મજા જેવું બહુ છે નહીં, ગરું બરે છે, ઉધરસ છે અને શરદીને એવું બધું ભાઈ બધું ભેગું થઈ ગયું. અવાજ જોવો હજી ભાઈરે ભાઈરે લાગતો હોય છે, ભાઈરે ભાઈરે અવાજ છે. અને ભાઈ આજે તો નહીં પણ આજને કાલે બે દી દ્વારકામાં ભાઈ મહારાસ છે, બહુ સરસ આયોજન કરેલું હોય, પણ આપણે પુગાય એવી સ્થિતિ છે નહીં, કેમ કે આપણે મજા જેવું નથી, એટલે આપણે ભાઈ દ્વારકા જતા નથી. જય દ્વારકાધીશ. અને ભાઈ બહુ સરસ આયોજન કરેલું હોય મહારાસનું. 37,000 આયરણીઓ રાસ રમશે, બહુ આમ અદ્ભુત હશે ભાઈ, પણ આપણે જવાનું નથી ભાઈ. આપણે શું કહેવાય કે સબસ્ક્રાઈબર બહુ સારા એવા વધે છે, તમારો બધાનો સપોર્ટ સારો એવો છે. અમારો ભાઈ 9, 8,500 જેવા સબસ્ક્રાઈબર થયા છે. અને એવું કહેવાનું હતું અમારે પહેલેથી કે ભાઈ 10,000 સબસ્ક્રાઈબર થાય ને 10K, એટલે અમે દ્વારકા જાશો, દ્વારકાધીશના દર્શન કરવા માટે. એટલે પૂજા એના પપ્પાના ઘરે છે, 2-3 દિવસ થયા, એટલે ત્યાં છે, એટલે આપણે ભાઈ હવે એવું છે નહીં, બરોબર. તો ચાલો આપણે જોઈએ આપણે અત્યારે અહીંયા ઘરે અમારા મમ્મીની શું કરે છે અને આપણા વ્લોગને કન્ટિન્યુ આગળ બનાવીએ. મમ્મી સાફ સફાઈ કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો?
મજામાં જ છે બધા. મારા મમ્મીને અત્યારમાં સવાર સવારમાં
એટલે એમાં એવું હતું કે પૂજા ગઈ છે આટો દેવા. પૂજા આટો દેવા ગઈ છે, એટલે મારે થોડીક તાણ પડે ને, વાં ભેહુંનું કરીને અહીંયા કામ કરું ને અહીંયા કરીને વાં કામ કરું, એટલે મારે થોડીક તાણ પડી જાય ને, એટલે થોડીક આમ તબલ પડે છે. પણ જાવું તો દ્વારકા, મારે પણ જાવું હતું દ્વારકા, પણ ન જવાનું, કારણ કે પૂજા આટો દેવા ગઈ છે.
મમ્મીને દ્વારકા જવું હતું.
એટલે તો પૂજા આટો દેવા ગઈ તો આ ઘરનું કામ, ઢોરનું કામ બધું કોણ કરે? અને જો ભાઈ, હું તો નથી ગઈ દ્વારકા, પણ તમે બધા જાજો દ્વારકા, કારણ કે બહુ સરસ આયોજન બધા આયર સમાજે કર્યું છે. બહુ આયર સમાજે બહુ સરસ આયોજન કર્યું છે, તો એ બધા એનો લાભ લેવા તમે બધાય જાજો.
37,000 આયરાણીઓ રાસ રમશે.
હા.
નજારો જ કંઈક આમ અદ્ભુત હશે આમ.
પછી એમ પણ તમે બધાય જાજો અને જે રાસ લેવાના હોય રાસ લેજો. અને બહુ વ્યવસ્થિત ઈ ન્યા આયોજન કર્યું છે.
800 વીઘામાં.
800 વીઘામાં, હા, એ તો મોબાઈલમાં આવે છે કે 800 વીઘામાં આયોજન કર્યું છે, તો તમે બધાય જાજો, રાસલીલા કરજો અને કૃષ્ણ ભગવાનનું નામ લઈ અને બધાય હળી મળીને રાસ લેજો.
અને અમારે
કારણ કે હું જો મારી ઉંમર આવડી થઈ ને મારી ઉંમરની અંદર કઈ એવો રાસ થયો નથી. તો આયર સમાજના બધાય જે નાના મોટા જે બધા વ્યવસ્થા કરી છે, બહુ સારી ને સરસ કરી છે, એટલે તમે બધા એનો લાભ લેવા જાજો અને અમે છે ને લાઈવમાં લાભ લેવું, કારણ કે પુગાણું નથી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ભાઈ, મારા મમ્મીએ કીધું એમ કે અમારે ભાઈ ઉગાણું નથી, તો તમે બધા જઈ આવજો. અને ચાલો, મારે થોડું થોડું કામ છે, તો ગામમાં કામ પતાવી આવું અને પછી આપણા વ્લોગને આપણે કન્ટિન્યુ.
હવે મકાઈ વાવીએ છીએ. કાંદરબારભાઈ.
મકાઈ વાવીએ ને કે નાખો 2.5 મણનો કટો આમાં. હા? કેટલી વીઘે વવાયા?
1.5 મણ.
1.5 મણ તો રેડી લ્યો, ખબર તો પડે છે.
હા, વીઘે 1.5 મણ.
હા, આ ભેહું દોતો દોતો તો મકાઈ એ દરબાર અમારો વાવે.
હા.
આ બધે એક્સપોર્ટ છે.
હા, બધે એક્સપોર્ટ છે.
હા.
કારીગર છે.
બધે કારીગર એમ. એમાં કઈ ઘટે?
ભેહું દોઈ, ભેહું નીણ નાખી.
હા, ટ્રેક્ટર હકાવે, વાવેતર કરે.
ટ્રેક્ટર હકાવે, વાડીએ ધ્યાન રાખી.
હા. ઓમાં પાછળ આવવું જોઈએ?
ના, પાછળ નથી આવવાનું.
નહીં.
દાંડી ઓલી હેઠી કરો ને જરીક.
આ કેરો લેવો છે?
નહીં, એ પછી ઓલા વાવી.
દાંડી ત્યાં તમે રાખી ને, બાંધેલી છે ત્યાં જ.
અટાણે જરીક પૂરતો ધક્કો મારજો વાં સુધી, પછી પાછી હતી ત્યાં લઈ લેજો જરાક.
અહીંયા બકાલું આવ્યું હતું, બકાલું છે. આંબામાં પાણી ના જાય એવી રીતના વચારે નથી આપ્યું આમાં કાંઈ, એટલા માટે ખડ છે. અને સીધે જ હાંક્યું હતું બધું દાંતીને રોટાવેટર, પછી ડાયરેક્ટ મકાઈ વાવી. અહીંયા વચારે કંઈ નહોતું આવ્યું એટલે એમાં ખડ થઈ ગયું છે, એમાં દવા છાંટી દેશું. આંબામાં હવે પાણી જવા દેવામાં આવશે નહીં એટલા. મકાઈ વવાઈ ગઈ છે એટલે થોડીક મકાઈ વધી. કાદરપરભાઈ?
કરણભાઈ છે, મકાઈ દેવા જવાના છે પાછા.
ત્યાં આવી મકાઈ વાવવા હરેશનામાં. કાલ મેં ખાઈ લીધું તો આવ્યો નહીં પાછો હાંજે.
રોકે. પાણી ચાલુ છે, મકાઈ વાવી દીધી છે. અને આમાં વચારે કાંઈ નહોતું હાંક્યું આંબામાં, કેમ કે આંબામાં પાણી ના જવા દો ને, એટલે આમાં વચારે જ દાંતીને રોટાવેટર હાંકી અને એમાં વાવી દીધી મકાઈ. તો અહીંથી પવાય છે.
આંબા નતા, ડુંગળી જે આપણે કરી હતી રોપ, પણ રોપ તો નતો થયો. આ એક ક્યારો કર્યો હતો ડુંગળીનો, તો થઈ ગયો છે આ ક્લાસ. અત્યારે વાગ્યા છે બપોર, બપોરના 12:30 1 જેવું થયું છે. અને અહીંયા આ થોડુંક વાવવાનું બાકી હતું, ઓલી બાજુ બધે મકાઈ વાવી છે અને અહીંયા વાવે છે ઝાર, ઝાર વાવે છે ઝાર. અને રોકીભાઈને નાવાની ફૂલ તૈયારી થઈ છે. બપોરના 1:30 વાગ્યો છે એટલે તડકો છે. એ ચાલ ચાલ ચાલ. તડકો છે એટલે નવરાવી દઈએ ફૂલ. બાકી શેમ્પૂ ને બધું લઈ આવો. હાલ રોકી, હાલ. એને આવવું નથી રોકીને. હાલે હાલે હાલ. બપોર વચારવું છે, તડકો છે, ટાઈટ બહુ લાગે એવી નથી. હમણાં ટાઈટ ઓછી પડે છે, વધારે પડતી હતી. એટલે એવું થયું કે આજે રોકીને નવરાવી દઈએ. તડકો છે એટલે શું છે, ટાઈટ ના લાગે. નાઈ નાઈ કરી લીધું રોકીભાઈ. રોકીભાઈ નાઈ નાઈ કરી લીધું છે. હવે નાઈ ફાવતું નથી, એ માટે ખાટલો અને બ્લેન્કેટ પણ આવી ગયો છે રોકીનો. હાલો ભાઈ, બ્લેન્કેટ અહીંયા પાથરી વાં નાખી દેવો કે અહીંયા? ચાલો, બ્લેન્કેટ પેલા પાથરી આવે ભાઈ, હમણાં ના છોડતો. રોકીને ફૂલ ઉતામળ છે, એટલે ઉપર જ રાખજે, નીચે પડી જાય. એને અહીંયા લેવો કે ત્યાં લઈ લેવો ખાટલો? ત્યાં જ લઈ લઈ, પછી પછી છોડી નાખીએ. આવે આવે હો ભાઈ. રોકીને ફૂલ ઉતામળ છે. હવે ને છોડી નાખીએ આપણે અહીંથી, એને છોડી નાખીએ હવે. ચાલ, ઉપર હોઈ જા. હા, જો ખખરી નાખે. ચાલો, સુઈ જાઓ, સુઈ જાઓ. જોઈ લો, જો લોહી નાખે છે. રોકી, લોહી નાખ.
એ બ્લેન્કેટ નીચે. રોકીને મજા આવી ગઈ છે, નાઈ લીધું. જતા જતા
ઉપર લેવાનું.
મોટું લો જો, લોહી નાખ, લોહી નાખ, સરખું લોહી નાખ. જો મોટું કેવું લોહી નાખે. રોકી. રોકી ભાઈ નાઈ નાઈ કરી લીધું ને મજા આવી ગઈ. હવે સુઈ જશે, મોટું લુવે છે. તો ભાઈ બહાર એક કામથી ગયો તો ઘરે આવતા આવતા આપણે લેટ થઈ ગયું છે. 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને જો આમ અંધારું જેવું થવા માંડ્યું છે અને ઘરે આવી ગયો છું. અને જો અત્યારે મારા મમ્મીને ભેંસો દોવાનું કામ ચાલુ છે. મમ્મી ભેંસ દોવે છે, ભેંસ દોવાનું ચાલુ છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો બધા દૂધ પીવા.
હાલો ભાઈ બધાને.
તાજે તાજું દૂધ છે, ભેંસ દોવાય છે.
દ્વારકા તો ભાઈ આજે તો પબ્લિક નહીં હમાતું હોય, કેમ કે મહારાષ્ટ્ર છે ને આજે સાંજે લોક ડાયરો છે. કેટલી મમ્મી દોવાઈ ગઈ ભેંસો, કેટલી બાકી?
હા, હજી પેલી દઉં છું હો.
પેલી ભેંસ દોવાય છે.
હા, બે બાકી છે હજી દોવા.
જે આ એક ભેંસ દોવાની બાકી છે અને એક અહીંયા અંદર છે, એ પણ દોવાની બાકી છે. આ દોવાઈ જાય પછી અંદર ફરી જાય. આ ભેંસ અહીં દોવાઈ જાય પછી અહીંથી એને અંદર વહી જાય.
હા, ભેહું પછી અંદર હોય જાય. હા, ભેહું દોવાઈ જાય ને, હજી મારે ભેહું દોવાનું બાકી છે, તો તું દીવાબત્તી કરી લેજે.
હાલો.
મારે મોડું થઈ જાય ને, આરતીનું ટાણું થઈ ગયું છે.
બરોબર. જો આરતી થવા માંડી છે, આરતી સંભળાતી છે. તો આપણે અહીંયા દૂધનું કેન પડ્યું છે. આપણે ગાડી રોકીભાઈ જો હજી અહીંયા ખાટલે જ બેઠો છે અને ઓલી બાજુ હતો ને ત્યાંથી અહીં લઈ લો. ઓકે, બરાબર નવડાવી દીધો ને આજે ફૂલ નવડાવ્યું એટલે ભાઈ મારે દીવા કરવા છે. અમારા ફઈનું મંદિર છે અહીંયા ઘરે, કાળી દેવીનું, એનું થાપન કરેલું છે.